નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે bhal વિસ્તારમાં ચારે તરફ પાણી ભરાઈ ગયા છે. bhalના કેટલાક ગામોમાં લોકોના ઘરમાં પણ પાણી ભરાયા છે. bhal પંથકમાં ભરાયેલા પાણી અંગે કલેક્ટર કચેરી ખાતે કેન્દ્રીય મંત્રીના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. આ બેઠકમાં મંત્રી nimuben bambhaniyaએ bhal પંથકમાં પૂરની સ્થિતિ અંગેની વિગતો મેળવી હતી. મંત્રીએ bhalના ગામડાઓમાં ભરાયેલા પૂરના પાણીનો ઝડપી નિકાલ કરવા, મીઠાના અગર માટે બાંધવામાં આવેલા પાળા સહિતના દબાણો દૂર કરવા તથા નદી પરના કોઝવેની ઊંચાઈ વધારવા સહિતની સૂચના આપી હતી. આ બેઠકમાં કલેક્ટર મનીષ બંસલ, bhavnagar ગ્રામ્ય મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. meeting પૂરી થયા બાદ મંત્રી અને અધિકારીઓએ meeting પૂરી થયા બાદ મંત્રી અને અધિકારીઓએ bhalના અસરગ્રસ્ત ગામોની મુલાકાત પણ લીધી હતી.